મહેંદીથી મતદાન જાગૃતિ અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં ઉંડેરાના સ્પંદન કમ્યુનિટી હોલ ખાતે અને જિલ્લા પંચાયત ખાતે મતદાન જાગૃતિ માટે મહેંદી સ્પર્ધા યોજાઈ હતી. વડોદરા જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા મતદાન જાગૃતિ માટે વિશેષ પ્રયાસોને વેગવંતા બનાવવામાં આવ્યા છે, જેના ભાગરૂપે આજે વડોદરા શહેર જિલ્લાની તમામ આંગણવાડી કેન્દ્રોમાં મહેંદી સ્પર્ધા યોજવામાં આવી હતી, જેમાં મહિલાઓએ ઉત્સાહભેર ભાગ લઈને હાથ પર મહેંદી મુકાવીને મતદાન જાગૃતિનો સંદેશ ફેલાવ્યો હતો. સ્વીપ અંતર્ગત મતદાન જાગૃતિ અંગે ઉંડેરા ખાતે સ્પંદન કોમ્યુનિટી હોલમાં 500 જેટલી મહિલાઓ ઉપસ્થિત રહી હતી અને આ સ્પર્ધામાં ભાગ લીધો હતો. ટીઆઈપીના નોડલ અને જિલ્લા વિકાસ અધિકારી શ્રીમતી મમતા હિરપરા આ કાર્યક્રમમાં સહભાગી થઈને મહિલાઓનો ઉત્સાહ વધાર્યો હતો. તેમણે પણ પોતાના હાથ પર મહેંદી મુકાવીને મતદાન જાગૃતિનો સંદેશ આપ્યો હતો. જિલ્લા પંચાયત ખાતે આંગણવાડીની બહેનોના હાથ પર લાગેલી મહેંદીએ અનોખું આકર્ષણ જમાવ્યું હતું. તદુપરાંત વડોદરા જિલ્લા પંચાયત ખાતે શાળાની શિક્ષિકાઓ સાથે જ મેડિકલ કોલેજની વિદ્યાર્થીનીઓ દ્વારા મતદાન અંગે જાગૃતિ આવે તે થીમ આધારિત સુંદર મહેંદી સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. વિદ્યાર્થીનીઓ દ્વારા તૈયાર કરવામાં આવેલી મહેંદીની ડિઝાઇન નિહાળી મતદાર મતદાન પ્રત્યે ઉત્સાહિત તેમજ જાગૃત બનશે તેવી ભાવના મમતા હિરપરા દ્વારા વ્યક્ત કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં વડોદરા જિલ્લા વિકાસ અધિકારી મમતા હિરપરા ઉપરાંત સ્વીપના નોડલ અને જિલ્લા શિક્ષણાધિકારી રાકેશ વ્યાસ, મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર મીનાક્ષીબેન ચૌહાણ, સ્વીપના coordinator doctor Sudhir Joshi, ICDS programme officer Naina Pardhi તેમજ શ્રી બી જે વણઝારા અને કે એમ ભોય અને બહોળી સંખ્યામાં મહિલાઓ ઉપસ્થિત રહ્યા હતા.
રોજ વડોદરા જિલ્લાની જિલ્લા અને શહેરની તમામ આંગણવાડીઓમાં મહેંદી સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમજ વિવિધ તાલુકા પ્લેસ પર અને અન્ય જગ્યાએ પણ વિવિધ મહેંદી ઇવેન્ટ્સનું આયોજન કરવામાં આવ્યું હતું. મહેંદી સ્પર્ધા દ્વારા બહેનો દ્વારા કોમ્પિટિશન યોજી અને તમામ મતદાતાઓને અપીલ કરવામાં આવી છે કે 7મી મે 2024ના રોજ આપ મતદાન અવશ્ય કરો. 10 મિનિટ દેશ માટે.